ગઢડા શહેરમાં નગરપાલિકા ખાતે વિપક્ષના નેતા દ્વારા વિવિધ કામો બાબતે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ. શુક્રવારને બપોરે 3 કલાકે સામે આવેલી વિગત અનુસાર ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર દ્વારા વિવિધ વિકાસના કામોને લઈ લેખિતમાં અરજી ચીફ ઓફિસરને કરવામાં આવી હતી, જેમાં ગટર, પાણી, રોડ, રસ્તા, લાઇટ વગેરે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
ડાંગર મિત પ્રભાતભાઈ, વિપક્ષ નેતા, ગઢડા નગરપાલિકા.
આજે કે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે વિવિધ કામો અંગે, શું છે માહિતી દેવી?
આજે રજૂઆત એવી કરવામાં આવી હતી કે અમારા વિસ્તારમાંથી પ્રથમ તો હોકળી જે પ્રસાર થાય છે તે હોકળીમાં આપણે ઊંડી ઉતારવાનું જે ચૂંટણીમાં આપણે વચન આપેલું છે તે વચન પૂરું કરવા માટે આ ચીફ ઓફિસરને, પ્રમુખને લેખિત રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એ હોકળીનું પાણી ભલીન ધપા વિસ્તારમાં આવે છે, જેથી કરીને પાણી ઘૂસવાથી બધું નુકસાન થાય છે, તે તાત્કાલિક ધોરણે ઊંડી ઉતરે એવી બાબતે આપણે રજૂઆત કરેલ છે આજ.
આ અંગે નગરપાલિકા કેવો જવાબ આપ્યો?
નગરપાલિકા ચીફ ઓફિસર કે પ્રમુખ અત્યારે હાજર નથી. અમે ઓસી ઇનવર્ડ પડાવીને અમે ઓસી કોપીમાં સહી લઈને નીકળી ગયા છે. એમાં વિવિધ ઘણા એવા પ્રશ્નો છે. વિસ્તારમાં ગટર સાથે પાણી, પાણી સાથે ગટર ભળે છે, તો તેમાં બધાય મતદારોમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. તેવી વિવિધ ઘણી અરજીનો નકલ તમને અમે તમને આપીએ છીએ. જો વિવિધ ઘણા મુદ્દાઓ લીધેલ છે.